જુનાગઢના ભેસાણના લેવા પટેલ સમાજ ખાતે ગુજરાત મહિલા આયોગ ગાંધીનગર અને જિલ્લા પંચાયત આઈસીડીએસ ના સંયુક્ત ઉપક્રમે નારી સંમેલન આયોજન કરાયું ગુજરાત રાજ્ય મહિલા આયોગ અને જિલ્લા પંચાયત જુનાગઢ સંયુક્ત ઉપક્રમે આઈસીડીએસ ઘટક ભેસાણ દ્વારા જ રોજ પટેલ સમાજ ખંભાળિયા રોડ ભેસાણ ખાતે નારી સંમેલન આયોજન કરવામાં આવ્યું કાર્યક્રમમાં અધ્યક્ષ તરીકે જિલ્લા પંચાયત જુનાગઢ પ્રમુખ હરેશભાઈ ઠુમર તથા જિલ્લા પંચાયત સદસ્ય શ્રી પૂર્વ ધારાસભ્ય ભૂપતભાઈ ભાયાણી તાલુકા પંચાયત પ્રમુખ ગાંધુભાઈ મહેસાણા તાલુકા પંચાયત સામાજિક ન્યાય સમિતિના ચેરમેન સદસ્ય ભેસાણ પોલીસ સ્ટેશનના પીઆઈ મેડમ શ્રી તાલુકા પંચાયત દીપ પ્રગટ્ય કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી પ્રોગ્રામ ઓફિસર આઈસીડીએસ શાખા જિલ્લા પંચાયત જૂનાગઢના પ્રતિનિધિ શ્રી ગુણવંતીબેન પરમાર તાલુકા હેલ્થ ઓફિસર બાળ સુરક્ષા એકમ કર્મચારી જૂનાગઢ મહિલા અને બાળ વિકાસ મંત્રાલયના કર્મચારી નારી અદાલતના કર્મચારી શ્રીઓ ભેસાણ એનજીઓના કર્મચારી તેમજ ટીપીઓ શ્રી ભેસાણ ઉપસ્થિત રહ્યા હતા કાર્યક્રમમાં સંકલિત બાળ વિકાસ યોજનાની કચેરી મહિલા અને બાળ વિકાસની કચેરી શિક્ષણ વિભાગ અને આરોગ્ય વિભાગ દ્વારા નારીઓને લગતી શિક્ષણને લગતી માહિતી વિવિધ પોષણ વિષયક યોજનાઓ કાયદા વિષયક અને સ્વાસ્થ્ય અને આરોગ્યને લગતી વિસ્તૃત માહિતી આપવામાં આવી કાર્યક્રમમાં આંગણવાડી વર્કર બહેનો લાભાર્થી બહેનો આઈસીડીએસ જિલ્લા પંચાયત તથા ભેષણ ઘટકના સ્ટાફ ગણ હાસ્યો રહ્યા કાર્યક્રમમાં પોષણ વાનગી નિર્દર્શન દ્વારા ટીએચઆર એચ આર માતૃશક્તિ પૂર્ણા શક્તિ બાલ શક્તિ મિલેટની વાનગી નિર્દર્શન કરેલ જેના દ્વારા પોષણ આહાર ઘટકો સમજાવવામાં આવ્યા

અને જિલ્લા તંત્ર દ્વારા આજરોજ ભેસાણ તાલુકામાં નારી સંમેલન યોજાયું આ નારી સંમેલનમાં સૌ આગેવાનોએ પણ હાજરી આપી અને અમારા આઈસીડીએસ વિભાગે મહેનત કરીને આ નારી સંમેલન આજે ત્રણસોથી વધારે બહેનોએ આ નારી સંમેલનમાં ભાગ લીધો સરકાર શ્રી દ્વારા વિવિધ યોજનાઓનો લાભ કેવી રીતે પ્રજા સુધી પહોંચે એના માટેનું આ સંમેલન હતું નારી છે એ જાગૃત કેવી રીતે થાય અને નારી સાથે થતા અન્યાયોને રોકવા માટે આજે નારી સંમેલનો યોજાયા છે જિલ્લાભરની અંદર તાલુકા કક્ષાના નારી સંમેલનો યોજાય છે અને એમાં મોટી સંખ્યામાં બહેનો હાજરી પણ આપે છે અને યોજનાઓને સમજે છે આ સફળ કાર્યક્રમ બધા મુસા તંત્રનો સર ખાસ કરીને આ યોજના વિશે જે તમે કીધું બે દિવસમાં ચાલુ છે એનું શું જાણકાર આપશો જે યોજના છે એ તો વય મર્યાદા જે સિત્તેર વર્ષથી ઉપર વૃદ્ધ હોય માતા કે વડીલ એના માટે સરકાર શ્રીની પી એમ જે કાર્ડ છે એકથી દસ લાખ રૂપિયા સુધીનું એ એમનું કાર્ડ કોઈ પણ પીએસસી સીએસસી સેન્ટરેથી એમને કાઢી આપવામાં આવશે માત્ર આધાર કાર્ડ અને મોબાઈલ લઈને જવાનું થશે એમાં કોઈ પણ નાની મોટી બીમારી એમને એના શરીરની અંદર આવતી હોય તો સરકારી ખર્ચે એમની અંદર એમને સારવાર મળશે એના માટેની આખા ગુજરાતમાં આ કાર્ડ કાઢવાનું ચાલુ થયું છે અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે